તો કચ્છના ભચાઉ શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે હાલમાં જ એક મીઠાની ઓવરલોડ ગાડીની બ્રેક ફેલ થવાને કારણે એક નિર્દોષ વ્યક્તિનું મોત થયું છે. ત્યારે અકસ્માતની ઘટના બાદ હવે ઓવરલોડ મીઠાની ગાડીઓની અવરજવર ભચાઉ શહેરમાં બંધ કરાવવા માટેની માંગ ઉઠી રહી છે. ત્યારે Kutch માતૃભૂમિ સંગઠન તેમજ ભીમા કોરેગાંવ સેના દ્વારા ભચાઉ શહેરમાંથી પસાર થતી મીઠાની ઓવરલોડ ગાડીઓ બંધ કરાવવા ભચાઉ નાયબ કલેક્ટર તેમજ ભચાઉ ડીવાયએસપી મારફતે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે. તેમજ જો ઓવરલોડ મીઠાની આ ગાડીઓની અવરજવર બંધ નહીં થાય તો ચક્કાજામની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
લગભગ છેલ્લા ઘણા સમયથી મીઠાની ઓવરલોડ ગાડીઓ ભચાઉ શહેરમાંથી પસાર થાય છે, જેના કારણે અવારનવાર અકસ્માત થાય છે અને અનેક લોકોના જીવ ગયા છે. છેલ્લા 5 દિવસ ત્યાં આ ભચાઉ રેલવે સ્ટેશનથી કરી અને ચાર રસ્તા સુધી રોડની હાલત એવી છે કે મીઠાની એક ચાદર થઈ ગઈ છે, જે દિવસે ઓગળે છે. એના કારણે દિવસમાં લગભગ 15થી 20 અકસ્માત થાય છે. કાલ સાંજના છેલ્લા 8 વાગે 9 વાગ્યા સુધીમાં લગભગ 20 અકસ્માત થયા છે. તો અમારી માંગણી છે કે આ મીઠાની ઓવરલોડ ગાડીઓ ઉપર સખત કાર્યવાહી થાય, તેમજ જે આ તાલપત્રી ઢાંક્યા વગર ગાડીઓ નીકળે છે તેના ઉપર તાલપત્રી ઢાંકવામાં આવે. તેમજ આ અમુક ગાડીઓ છે જેના કાગળ પણ અધૂરા છે, કોઈ કાગળની પૂરા નથી, તેની પણ તપાસ થાય. અને આરટીઓ તંત્ર આમાં ક્યાંક ને ક્યાંક મિલીભગત છે, જેના કારણે આ ઓવરલોડ ગાડીઓ ચાલી રહી છે. ટૂંક સમયમાં આરટીઓ તંત્ર કોઈ કાર્યવાહી નહીં કરે તો અમે આરટીઓ તંત્ર.
એટલે આપણે તો તંત્રને કહેવાનું એટલું કે આના ઉપર થોડુંક ફોકસ કરી અને જરાક જવાબદારીપૂર્વક, ભારપૂર્વક અહીંયા આગળ જરાક તકેદારી લ્યો અને કોઈ માણસને અગવડતા ન પડે એ રીતે.